પણ એક માણસ મજામાં નથી.
ના રોવાય, વાંધો નહીં.
एक बेवफा के जख्मों पर मरहम लगा।
નોઝી આવે છે, આમ કરીને આમ લૂછી દે.
Welcome boy. કાકા સકા બાબુ યોગી ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ થઈ ગયો છે, કોંગ્રેચ્યુલેશન. એ અમારો નિત્રંટી કિચન સ્પેશિયાલિસ્ટ. હા, આ સીડી હતી જ નહીં, અહીંયા જો પગ મૂકવાનો અને અહીંયાથી ચડી જવાનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, ન્યૂ બ્લોગમાં welcome છે. કેમ છો બધા?
We hope કે તમે બધા મજામાં જશો, અમે પણ મજામાં છીએ. પણ એક માણસ મજામાં નથી.
ઓકે, મજામાં. આજે હર્ષિલનું બ્રેકઅપ થઈ ગયું છે એટલા માટે મજામાં નથી.
કદાચ દસમી વાર બ્રેકઅપ થઈ ગયો આજે એનો.
રોવે છું. હર્ષિલ ના રોવાય, વાંધો નહીં. આપણે તારા લાઈફમાં કંઈક બેટર લખ્યું હશે એટલે બીજી હારી મળશે. ઓકે, આંખ રાખ
एक बेवफा के जख्मों पर मरहम लगाने हम गए, मरहम की कसम मरहम न मिला, मरहम की जगह मर हम गए।
હો ને. શું કીધું? સારું મળ્યું હશે એટલે વાંધો નહીં, રોવાનું નહીં.
નોઝી આવી હે તને નોઝી આવી?
જ્યાં જાય ને એને રોકવાનું નહીં, છોડીને જતા રહે. હું સારું તારી જિંદગી બની ગઈ તારી, કે તાર આગળ તારી જિંદગી બગડવાની હતી ને તો બચી ગઈ તારી. છોડીને જતી રહી તો વાંધો નહીં, જવા દેવાની. બાય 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 કહી દેજે ને બ્લોક મારી દેજે. ઓકે, શું કેવું તારું?
નોઝી આવે છે, આમ કરીને આમ લૂછી દે.
હા, ધીરે ધીરે છે દે.
મારા નહીં લે, એના ટી શર્ટ હે.
હમ
ચાલ આગળ જા.
ઓકે, ચલો ગાઈસ, સો અત્યારે અમે જઈએ છીએ અંકલને ત્યાં. ત્યાં જમવાનું છે બપોરે. જે પેલું શું બોલ, તું બોલ હવે.
બોલ. તો અમે લોકો જઈએ છીએ નીતલ આંટીના ઘરે, એમ કે એમના ઘરે જમવાનું છે આજે.
બોલ આગળનું પતી ગયું ને.
That's it, બસ જઈએ છીએ, અમે લોકો જઈએ છીએ.
મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો તો જઈએ.
નીતલ આંટી અહીંયા જમવા.
હમ
દાદા ઓફ થઈ ગયા ને એટલે અડભંગ. હવે તહેવાર આવતો હોય ને એટલે રોટલો દે આપણા.
હમ ઓકે.
કાઠિયાવાડી પટેલ હશે એને ખબર જ હશે બધે.
હમ આવી રીતે કોઈકનો સ્વર્ગવાસ થાય એટલે આવી રીતે રોટલો આપે.
રોટલો દે. હા, એનું બધું પતી જાય એટલે એમ રોટલો આપે.
હમ ચાલો તો નીકળીએ. ચાલો અમે અહીંયા જો આવ્યા છીએ અંકલને ત્યાં, નીતલ આંટીના ઘરે જમવા.
નીતલ આંટીને પૂછો ને કેના માટે ગયા છે.
હા જો તમે લોકોને અહીંયા સંભળાય નહીં કારણ કે બધા એક સાથે બોલે છે. Welcome boy, welcome to the vlog. Smile કરી દે એકવાર.
Thank you, thank you.
કાકા સકા બાબુ જો બધું બનાવ્યું છે, ફ્રૂટ સલાડ, ઉંબર, સમોસા છે ચાઇનીઝ, જો શાક ટમાટું.
આમ કરશે લવી બેસે ત્યાં.
દાદા અહીંયા, યોગી આવી ગયા. પપ્પા, યોગી ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ થઈ ગયો છે, કોંગ્રેચ્યુલેશન. આ પાર્ટી છે રાતે એની મસ્ત મોટી. અહીંયા મમ્મી જો પૂરી વણે છે.
પકોડા બનાવ્યા diravi એ.
આવી ગયા અમારા નિત્રંટી કિચન સ્પેશિયાલિસ્ટ. જય શ્રી કૃષ્ણ. બધું બની ગયું? બધું બની ગયું, વાહ. ચાલો તો બેસી જઈએ અમે જમવા. જમવા ચલો હવે અમે જઈએ છીએ અભિને ત્યાં. હર્ષિલ ક્યાં ગયો?
નીચે રહી ગયો.
પેલા બહુ રમતા નાના હતા ત્યારે અહીંયા, ખબર છે? એક સીડી બીજી સીડી ભાગતા આપણે. તો આંટીન ઘર અહીંયા છે, બાપુજીનું ઘર બીજા ફ્લેટમાં, એટલે ઉપર ધાબેથી જતું રહેવાનું આવી રીતે. નાના હતા ત્યારે અબલા આમાં બહુ રેમની કેવા ખાતા.
હા, આ સીડી હતી જ નહીં. અહીંયા જે પગ મૂકવાનો અને અહીંયાથી ચડી જવાનું. ખૂબ જ હે.
હા.
હા, રવલો નથી, કારણ કે રવિ ફ્રેન્ડને ત્યાં ગયો છે. એટલે હવે અમે ચારે અહીંયા ઉતર્યા, એ લોકો જમી લેશે તે સુધી અમે એ બેસીશું ચારે. હાલો. હે ગાઈઝ, સો આની આગળની જે ક્લિપ્સ છે એ ખબર નહીં શું થયું કેમેરામાં, તો બધી એટલે બધી જ છે ને એ ફાઇલ્સ બધી કરપ્ટ થઈ ગઈ છે. ઘણો ટ્રાય કર્યો પણ હવે ખબર નહીં એ ફિક્સ જ નથી થતું, એ વિડીયોઝ ઓપન જ નહીં થતા, એટલે ફાઇલ કરપ્ટ થઈ ગઈ. મે બી કોઈક વાયરસ આવી ગયો છે એના લીધે. તો આટલી જ ક્લિપ હતી બસ, વિડીયો અહીંયા સુધીનો જ હતો. કાલનો વિડીયો મિસ ના કરતા, સાચું કહું છું, એવું જ કોઈ ખોટું કંઈ વ્યૂ માટે એવું નથી બોલતો. કાલનો વિડીયો જોરદાર એટલે જોરદાર આવવાનો છે. તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન ઓન કરી દો. બહુ બધા ક્રિએટર્સ બધા અમે મળવાના છીએ, એક મીટઅપ જેવું છે. પણ તમે જ્યારે કોઈને જે વિડીયો તમે જોતા હશો ને gujaratમાં, તમે ઓલમોસ્ટ તમને લોકો જોવા મળશે. Okay, so stay tune for the tomorrow's video. ત્યાં સુધી વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ અને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. ચાલો, બાય બાય.